I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, પિસ્તાળીસ થી બાવન. એ પછી વિના વિલંબે ઈસુ પોતાના શિષ્યોને હોડીમાં બેસાડીને પોતાની આગળ સામે પાર બેતસેદા મોકલી દીધા અને પોતે લોકોને વિદાય કરવા રોકાયા. લોકોને વિદાય કર્યા પછી ઈસુ પ્રાર્થના કરવા માટે પર્વત પર ચાલ્યા ગયા. સાંજ પડી હતી ત્યારે હોડી મધ સરોવરમાં પહોંચી ગઈ હતી અને તેઓ એકલા ભૂમિ ઉપર હતા. પવન સામો હતો એટલે શિષ્યોએ હલેસા મારતા ઘણી મહેનત પડતી હતી. તે જોઈને રાતના લગભગ ચોથા પહોરે ઈસુ સરોવર ઉપર ચાલતા તેમની પાસે આવી પહોંચ્યા. ઈસુ તેમની પાસે થઈને ચાલ્યા જવાના હતા, પણ તેમને સરોવર ઉપર ચાલતા જોઈને એ લોકો ખૂબ ભયભીત થયા. પણ તેમને સરોવર ઉપર ચાલતા જોઈ આ કોઈ ભૂત છે એમ માનીને શિષ્યો બૂમ પાડી ઉઠ્યા, કારણ એમને જોઈને તે બધા અત્યંત ભયભીત થઈ ગયા હતા. પણ તે જ ક્ષણે ઈસુએ તેમને કહ્યું, હિંમત રાખો, એ તો હું છું, બીશો નહીં. પછી તેઓએ તેમની સાથે હોડીમાં ચડી ગયા એટલે પવન પડી ગયો. આ જોઈને શિષ્યોના આશ્ચર્ય પાર ન રહ્યું. તેઓ રોટલા રોટલાના પ્રસંગનું રહસ્ય સમજ્યા ન હતા, બલકે તેમને મગજ બેરી બેર મારી ગયા હતા. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો, આજે શિષ્યોની શ્રદ્ધાની કસોટી થાય છે. ગઈકાલના શુભ સંદેશમાં આપણે સાંભળ્યું કે ઈસુ પાંચ હજાર માણસોને જમાડે છે. અરે પાંચ હજાર તો ખાલી પુરુષો હતા, બીજા લોકો તો અલગ, સ્ત્રીઓ અલગ. એટલા મોટા ચમત્કાર પછી શિષ્યોની શ્રદ્ધાની કસોટી થાય છે. એ લોકોને વિદાય કર્યા પછી ઈસુ શિષ્યોને બેતસૈદા મોકલી દે છે, હોડીમાં બેસાડીને સામે પાર મોકલી દે છે. અર્થાત ઈસુ સામેથી સરોવરમાં મોકલે છે. અને જ્યારે રાત્રે પવન વાય છે અને તોફાન આવે છે ત્યારે હલેસા મારવામાં શિષ્યોને તકલીફ પડે છે અને ઈસુ ચાલતા આવે છે. અને ત્યારે શિષ્યો ગભરાય છે કે ભૂત છે, ભૂત છે. પણ ઈશ્વર કહે છે, ઈસુ કહે છે, એ તો હું છું, ગભરાશો નહીં. અર્થાત ત્યાં શ્રદ્ધાની કસોટી થાય છે. આટલા મોટા ચમત્કાર પછી પણ શિષ્યોને ઈસુ પર શ્રદ્ધા મૂકવામાં તકલીફ પડે છે. મારા વાલા ધર્મજનો, ઘણી વખત આપણા જીવનમાં પણ નાના મોટા ચમત્કાર થતા હોય છે. તેમ છતાં જ્યારે મુશ્કેલીઓના આડંબર આવી પડે છે ત્યારે ફરી આપણી શ્રદ્ધા કડડભૂસ કરતી તૂટી પડે છે. આજના શુભ સંદેશમાં બીજી મહત્વની વાત જોવા જેવી છે. જ્યારે ઈસુ પર્વત ઉપર પ્રાર્થના કરવા જાય છે અને એ જ સમયે શિષ્યોને હલેસા મારવામાં તકલીફ પડતી હોય છે નદીની અંદર, ત્યારે ઈસુ એમને જોવે છે. અર્થાત આપણી મહેનત પર ઈસુની આંખો છે.
આપણા આપણે ગુપ્તમાં કરેલું દાન હોય કે પછી આપણી નાનકડી મહેનત હોય, એ દેવળમાં કરેલી મદદ હોય કે આપણી ધર્મસભા માટે કરેલું કંઈક કાર્ય હોય, ચોક્કસ ઈશ્વરની નજરે કાર્ય પર છે, એ મહેનત ઉપર છે અને ચોક્કસપણે એનું ફળ આપે છે. મારા વાલા ધર્મજનો, આજે આપણે પ્રાર્થના કરીએ કે જ્યારે આપણી શ્રદ્ધાની કસોટી થાય ત્યારે આપણે અડગ રહીએ, જેથી કરીને પ્રભુની સાથે, પ્રભુની પાસે અને પ્રભુના રસ્તે ચાલી શકીએ. જય ઈસુ.